કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એક એવી પ્રોડક્ટની જે તમારા પાકમાં સફેદ તંતુ મૂળનો વિકાસ કરે છે, તમારી જમીનની પીએચ જાળવી રાખે છે, તમારા પાકનો સંપૂર્ણ રીતે વિકાસ કરે છે અને તમારા પાકને પોષક તત્વો પૂરા પાડે છે, જેથી કરીને તમારો પાક તંદુરસ્ત રહે છે અને પોષક તત્વોની કમી પણ દૂર થાય. તો આજે આપણે વાત કરીશું યુનિવિયા કંપનીની યુનિકાંગો વિશે, જેની અંદર પોટેશિયમ હ્યુમેટ અઠ્ઠાણું ટકા સાયનીફ્લેક્સ ફોર્મમાં રહેલું. યુનિકાંગો પાણીની અંદર સો ટકા દ્રાવ્ય પદાર્થ છે, જેથી સરળતા દસ જ સેકન્ડની અંદર તે પાણીમાં ઓગળી જાય. જેથી જે સમસ્યા આવે છે, જેમ કે તમારા પંપમાં તે ચોંટી જાય છે, કદાચ જમીનની અંદર એક જગ્યાએ પડી રહે છે, જેથી તમને વધુ ફાયદો મળતો, એવું યુનિકાંગોની અંદર થતું નથી અને આ સમસ્યા યુનિકાંગોમાં આવતી પણ નથી. તેથી તેનો ઉપયોગ કરવો પણ સરળ સરળ થઈ જાય. યુનિકાંગોનો ઉપયોગ કરવાથી પાક પાકમાં સફેદ તંતુમૂળનો વિકાસ થાય છે, જેથી કરીને સફેદ તંતુમૂળ વધે છે, જેથી કરીને તમારા જમીનની અંદર જે પોષક તત્વો પડી રહેલા છે અથવા તો તમે જે ખાતર પાણી આપ્યું છે તે પડી રહ્યું, તે તમારા છોડને આ યુનિક આંગોની મદદથી તમારા છોડને પોષક તત્વો મળી રહે, જેથી કરીને તમારો પાક પાકનો વિકાસ થાય છે, પાક તંદુરસ્ત રહે છે, ફૂલ ફાલની સંખ્યામાં પણ વધારો થાય છે અને ફૂલ ફાલની ગુણવત્તામાં પણ વધારો થાય. યુનિક આંગોનો ઉપયોગ કરવાથી તમારી જમીનની પીએચ પણ જળવાઈ રહે, જેથી જમીનમાં ક્ષારનું પ્રમાણ નથી આવતું, જમીન વધારે એસિડિક કે આલ્કાઇન બનતી નથી. અને યુનિક આંગો સો ટકા ઓર્ગેનિક ઓર્ગેનિક પ્રોડક્ટ છે, જેથી કરીને તમારા પાકને કોઈ આડઅસર પણ થતી નથી અને તમારી જમીન પણ આના ઉપયોગ કરવાથી બગડતી નથી. જો તમારે પણ તમારા પાકમાં સફેદ તંતુમૂળનો વિકાસ કરાવવો, પીએચ જમીનની જાળવી રાખવી અને પાકનો સંપૂર્ણપણે વિકાસ કરાવો, તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદો યુનિક આંગો, એ પણ સારા ભાવ, જેથી કરીને તમારો ખર્ચો પણ ઘટે અને તમને સારું એવું રિઝલ્ટ મળે. યુનિક યુનિક આંગોનું રિઝલ્ટ સો ટકા, જેથી કરીને તમારો ખર્ચો પણ ઘટશે અને તમે સમયસર સારો એવો પાક પણ મળશે અને ઉત્પાદન સારું મળશે. તો ખેડૂત મિત્રો, આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદો યુનિક આંગો. યુનિક આંગોનો ડોઝ છે ત્રીસ ચાલીસથી પચાસ ગ્રામ પર પંપનો, જેથી ઓછો ખર્ચાળ પણ બને છે અને તમારા ફાયદાકારક છે. તો આજે મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદો યુનિક આંગો.
હરિઓમ એગ્રો સેન્ટરનું એડ્રેસ છે Hariom agro centre, shop number ત્રણ, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ મેન ગેટ આગળ, માતર. ખેતીને લગતી આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે અને તેમને સારું એવું ઉત્પાદન અને એમને લાભ પણ મળે. ધન્યવાદ.